ભાદરોડ ગામથી તલગાજરડા ગામને જોડતો માર્ગને બિસ્માર હાલત. મહુવા તાલુકાના ભાદ્રોડ ગામથી તલગાજરડા ગામને જોડતો માર્ગ ચોમાસાના વરસાદ છે ધોવાઈ ચૂક્યો હતો. ચોમાસાને બે મહિના કરતાં પણ વધારે સમય વીતી ગયો છતાં પણ આજ સુધી તેનું રિપેરિંગ કામ કરવામાં નથી આવ્યો. આ માર્ગમાં સાઈડમાં પૂરેપૂરો ધોવાણ થઈ ચૂક્યો છે અને વચ્ચે આવેલું એક નાળું પણ તૂટી ગયું છે, જેમાં સામાન્ય માટે પૂરે કામચલાઉ રીતે ચલાવવામાં આવી રહ્યું છે. તો આ નાળાનું વહેલી તકે રિપેરિંગ કરે તેવો રાહદારીઓ ઈચ્છી રહ્યા છે, જેથી કરી કોઈ અકસ્માત ના સર્જાય. ભાદરોડ ગામના મહિલા સરપંચ શારદાબેન બટુકભાઈ કાતરિયાના પતિ બટુકભાઈ કાતરિયા સાથે ટેલિફોનિક વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આ બાબતે અમે તંત્રને ઘણી બધી રજૂઆતો કરી છે, પરંતુ આ રસ્તા માટે તંત્ર દ્વારા આ રસ્તો અને નાળાનું કોઈ રિપેરિંગ કામ શરૂ કરવામાં નથી આવ્યો.
કરું. મારું નામ કાળુ શાહ ઇસ્માલ શાહ મોગલ, મૂળ ગામ તરેડ. તલગાજરડાથી ભાદરડ જવા માટે રસ્તો બે હાલત બિસ્મારમાં છે અને જુઓ તો સરકાર પણ કોઈ સામે કાંઈ દલીલ કે કોઈ જોઈ રહ્યું નથી. આવો બે બિસ્માર રસ્તામાં માણસોને કેમ કેટલી તકલીફ પડે છે હાલવાની.
શું માંગણી કરો છો?
આ વહેલી તકે રિપેર થાય એ માંગણી કરીએ છીએ.
હાલો મિત્રો, આ છે આપણે ભાદરોડથી તલગાજરડાનો રસ્તો. તો આ રસ્તો હાવ ધોવાઈ ગયો છે મિત્રો, અને ઘણા સમયથી આ એક વર્ષથી આવી રીતે રસ્તો થાય છે, કોઈ ધ્યાન દેતું નથી મિત્રો. જો તમારા નજર સામે તમે જોઈ શકો કે આ બધું ધોવાઈ ગયેલું છે. અને આપણે બધા મિત્રોને સપોર્ટ કરો કે આ રસ્તો સારો કરો. અવારનવારમાં બધા માણસોને તકલીફ પડે છે મારા ભાઈઓ.
તમે અહીંયા સરકાર પાસે શું માંગણી કરો છો?
આ રોડની અપેક્ષા માગું છું કે ભાઈ આ રસ્તો સારો કરાવો અને બધા માર્ગદર્શકોવાળા બધા હેરાન થાય છે મારા ભાઈ.